દહેજૂની વેલ કંપનીમાં વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડી પીએસના પંદર ગુનામાં કબજે કરાયેલ નાર્કોટિક્સના મુદ્દા માલના જથ્થાનો નાશ કરાયો હતો કેન્દ્ર સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પકડાયેલ નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ખાસ ઝુંબેશનું આયોજન કરાયું છે જે અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ દ્વારા જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એક્ટ મુજબ થયેલા કુલ ગુનાઓમાં કબજે કરાયેલ માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દા માલની નાશ નિકાલની કાર્યવાહી ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસી માં આવેલ બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવી હતી વલસાડ રૂરલ ગુના બે ડ્રગ્સનો જથ્થો

छत्तालीस हज़ार सात सौ ने धरमपुर गुना चार ड्रग्स जत्थो बीस पॉइंट एक सौ चौसठ किलोग्राम जेनीमत रूपया तरह लाख बावन हज़ार एक सौ नेता वापी टाउन पुलिस स्टेशन गुना बे ड्रग्स जत्थो पंचाणु हज़ार छ सौ ऐसी किलोग्राम तथा चौवूट कोडेन सीरपनी बॉटल जेनीमत रूपया नौ लाख अग्नसित्तेर हज़ार एक सौ दस तमज વાપી જીઆઈડીસી ગુના એક ડ્રગ્સનો જથ્થો બત્રીસ પોઈન્ટ સિત્યાસી ગ્રામ જેની કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો અને ભિલાડ ગુનો ત્રણ ડ્રગ્સનો જથ્થો અપ દસ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ આમ કુલ રૂપિયા એક કરોડ દસ લાખ પિસ્તાળીસ હજાર ચારસો એકાવન પંદરનો નાશ કરવામાં આવ્યો હતો